હેલો નમસ્કાર યુટ્યુબ ફેમિલી, અમે રહી છીએ બોરડા. ભાઈ દેખાતા નહીં, હવે દેખા હે મહેશભાઈ ની થોડાક અંધારામાં તો નહીં દેખાય, ના દઈને દેખાડશું. અમે રહી પંજાબી ખાવા. આગળ ડોક્ટર સાહેબ ની બે જાય છે, અમે રહી પંજાબી ખાવા. હું ને અમારા પટેલ બે છે. ગાડી પટેલ હાકે અને વાહે હું બેઠો. અમે રહી બોરડા ખાવા હાટુ. અમે પૂગી ગયા બોરડા. અમારા ભાઈબંધ બધા આગળ આવી છે. અહીંયા કેટલી ટ્રાફિક છે જોવો તમે, ફૂલ ટ્રાફિક છે અહીંયા. આ હોટલ છે, એમાં ફૂલ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક ના લીધે.
આ હાઈવે ની એકદમ હાવ પડખે જ છે બોરડાથી. સામે પેટ્રોલ પંપ છે, એની સામે જ છે એસપી પેટ્રોલ પંપ. બોરડાની થોડુંક આ બાજુ થાય, મેન હાઈવે ની પડખે.
જો મિત્રો, અમે આવી ગયા છીએ બોરડા જમવા. જો તમે, આજે આજે બહુ ટ્રાફિક છે.
અમારે યુટ્યુબરો બેઠા કે નહીં?
જો આ આ અમારો ભાણો છે. સોંગ બનાવે છે ને,
હો જય માતાજી.
કયું ગીત બનાવવાનું છે આજ ભાણાભાઈ?
સોનલ મનો ભાવ ગાવાનો.
સોનલમાંનો ભાવ ગાવાનો છે.
હાલો બધા જમવા બોરડા.
આપણે ચેનલનું નામ છે મીરા
મીરા મ્યુઝિક. મ્યુઝિક ચેનલને લાઈક કરજો.
મ્યુઝિક.
આમાં એમાં ઘણા ગીતો છે ધાર્મિક અને આપવાના છીએ, તો બધા સોંગને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો કરી લેજો. અને બોરડા બધા ભાંગલી છે ને રોડ ઉપર હોટલ, ત્યાં બધા જમવા આવજો રઘુવીરમાં. અમારા મામાને બધા બહુ આવે છે.
બહુ મસ્ત, બહુ મસ્ત આવ્યો છે જમવાનું. તો આ કાકા છે, આ કાકાનું સોંગ છે, માતાજીનું સોંગ આવ્યું કાળિયા બેલનું.
જય માતાજી.
કેમ છે કાકા? તો વાંધો નહીં. જો તમે આમ ટ્રાફિક જોવો આજે, આ વિજયભાઈ કડી છે.
બસ આપણે તો ભૂખ લાગી, જમવા આવ્યા, બીજું તો શું હોય આપણે.
આજે બહુ ટ્રાફિક છે અમારે પાછળ રાજુભાઈ.
જો અમારા રાજુભાઈ છે, કાળુભાઈ.
કાળુભાઈ
કાળુભાઈ ક્યાં આવ્યા છે આપણે?
અવાજ નહીં આવે.
બોરડા જમવા આવ્યા છે, ભાંગલી ગેટ. જો આ સાહેબ છે અમારે, તો પાછળ દેખાય ને ધોળા ટી શર્ટમાં સાહેબ છે, ડોક્ટર સાહેબ
ઈન બેને ચડાવે કે ઓલે
મહેશભાઈ છે. રાજુભાઈ, હાલો રાજુભાઈ. સીબીભાઈ છે, કનુભાઈ છે. કનુભાઈ એક વાર આવ્યા નથી આ કાંડ કરવામાં, પહેલી વાર દેખાણા કનુભાઈ. જો છેલ્લે જો કનુભાઈ બેઠા છે, આજે જમવા હારે થઈ ગયા કનુભાઈ. આ મુનાભાઈ જો, મુનાભાઈ શેઠ પડકે મહેશભાઈ બેઠા છે.
રીગા કરશે.
આ વિષ્ણુભાઈ કોઈ દી આવ્યા નહીં આપણા વ્લોગમાં, પહેલી વાર છે વિષ્ણુભાઈ. અમારા બેનો વિષ્ણુભાઈ નો ખર્ચો.
बहुत तेज हो रहा है।
રોટલી ને પરોઠા બનાવે, જો બહુ મસ્ત હે, જમવાની પણ બહુ મજા આવે. બોરડા પેટ્રોલ પંપ હમે છે બરોબર. હાલો મિત્રો, જો હવે કાંદા અને લીંબુ આવી ગયા છે. કનુભાઈ જો લીંબુ સડકે છે. હા, કનુભાઈ કોઈ દી આવ્યા નથી વ્લોગમાં, પણ આપણા કાંડ કરવાના મેમ્બર જ છે કનુભાઈ. જો વિષ્ણુભાઈ આપણા મેમ્બર છે. જો અંદર કાંદા આવી ગયા છે, હવે પાપડ આવે છે.
પાપડ થઈ ગયા છે ખાલી. હવે હવે થોડો ઘણો સામાન આવે એટલે શરૂ કરીએ. હજી તો બધે અમારો ઓર્ડર બાકી છે, હજી બને છે બધું.
चार चार ले लेना, दो चार पांच ले ले, પાંચ કેટલી મજા આવે હો. પાંચ જોઈ છે ને કા
હા, આવી ગયો આપણો બધો સામાન આવી ગયો ખાવાનો. શાક બધા લેવા મળ્યા. આ ગ્લાસ, આ સાહે આવી ગઈ. હવે બધું ધીમું ધીમું આવવા માંડ્યું છે. હવે આ બધા લઈ લીધું હે, આ બધા મળ્યા ખાવા. હવે શરૂઆત કરી દઈએ. આ આવી ગયું બધું. હાલો તમે તોડી નાખો સાહ, હવે પી જાય પછી. બધું ખાવાનું એક નંબર બનાવે અહીંયા બોરડા, એટલે મજા આવે એટલે આવીએ અમે.
હાલો
હા, હાલો જમવા. વિઠ્ઠલભાઈ જમવાનું કે છે, હાલો જમવા એમ. હાલો શરૂઆત કરી દઈએ તો આપણે. આ હે ભુરજી, આ સ્પેશિયલ ને ઓલું હે ને આ એ કાજુ કરી. આપણે આલુ પરોઠા વેજના મગાવેલા તો આવી ગયા.
આમાં નાખી જો અંદર. શાક તો બહુ ટેસ્ટી બન્યું છે આપણે પંજાબી. એ તો કે પેસ્ટ ટેસ્ટી જ બને. આપણે તો અહીંયા પહેલેથી આવી એટલે કાંઈ ખરાબ વસ્તુ નહીં દેતા, બહુ સારી તાપે. બધે જોરદાર હે તેને તેને શાક નવો શાક મગાવેલા બધાથી ખાઈ. હવે પછી થોડું થોડું બતાવું તમને આગળ. પટેલ કેમ છે
અરે હોટલ હોય તો શરૂ કરો.
સાહેબ, તમને કેમ લાગે? સાહેબ બોલ છે નહીં, બહુ શરમાય થોડાક.
મને શરમ લાગે છે.
તો આ કનુભાઈ પણ સપેટ બોલાવે છે હવે. દાળ ભાત આવી ગયો હવે. જીરા રાઈસ કહેવાય આમ તો, આપણે દાળ ભાત જ કહી, પણ દાળ ફ્રાય જીરા રાઈસ.
મગાઈ મગાઈ ખાવી તો સબ્જી રોટી લગાવો.
હાલો આવડે બધાએ પૂરું કરી દીધું હવે.
વિઠ્ઠલભાઈ, રાજુભાઈ તમ થાય છેલ્લા તો હોય હાલે હે અને બધું ખાલી કરી નાખ્યું. જુઓ હવે તમે.
હા, હાલો હવે અમે જમી લીધું છે મિત્રો.
હા,
હાલો હવે બાય બાય.
હવે
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ અમારું બિલ આવ્યું એટલાનું દસ જણાનું ખાધું.
એ મારે કોને દેવા?
મેં વ્લોગિંગ શરૂ કર્યું. હવે
કૃષ્ણભાઈ આપ દેવું કે?
એટલું બિલ આવ્યું અમારું હવે દસ જણાનું. અઢીસો નો આવ્યું પણ બસો ચાળીસ ચાળીસ તો આવ્યું હવે. હાલો તો આ તો અમારો પંજાબી ખાવાનો, બોરડા ખાવા આવવાનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. હવે તમે કોને એવું નેક્સ્ટ કોમેન્ટ કરી દો એટલે આપણે એ પ્રકારે વ્લોગ બનાવવાનો છે. અહીંથી નીકળીએ હવે. બી સાહેબ એને થોડીક શરમ લાગે આવવામાં કે વિડીયોમાં. હવે બધા ભાઈ જશે, આપણા હાઈવે પડકે જ છે. હવે તમે કોમેન્ટ કરી દો નેક્સ્ટ, એટલે એવો પછી વિડીયો બનાવીશું.